જય શ્રી કૃષ્ણ, જય માતાજી. દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના રાશિફળ કાર્યક્રમમાં. આ કાર્યક્રમની અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા કરીએ છીએ, સાથે સાથે તમારા ઉપયોગી ટિપ્સ તો હોય જ છે. દર્શક મિત્રો, એક બહુ મહત્વની વસ્તુ એ છે કે આપણે આ કાર્યક્રમની અંદર કદાચ કોઈ પરિવર્તન થતું હોય, રાશિઓનું પરિવર્તન હોય, કોઈ ગ્રહોનું પરિવર્તન હોય, એ અંગે પણ માહિતી આપીએ છીએ. તમારે કોઈ સવાલ હોય, કોઈ પ્રશ્ન હોય, એનો પણ જવાબ આપીએ છીએ. ફોન નંબર આપેલો છે, તમે અમારા ફોન નંબર પર સંપર્ક કરી શકો છો. તમારે કુંડલી કુંડલીનું વિશ્લેષણ કરાવવું હોય, વાસ્તુની વિઝિટ કરાવવી હોય કે પછી તમારા કોઈ પર્સનલ પ્રશ્નો હોય તો તમે અમારી જોડે શેર કરી શકો છો, એનો પણ પ્રત્યુત્તર તમને આપવામાં આવશે. ફોન નંબર અમારો નીચે આપેલો છે. તો ચાલો દર્શક મિત્રો, શરૂ કરીએ. પહેલાં આપણે આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત બે હજાર એંસી, શક સંવત ઓગણીસો ને પિસ્તાલીસ છેતાલીસ અને વીર સંવત પચીસો ને પચાસ, રવિવારનો દિવસ છે. પહેલા ભગવાન વિષ્ણુને વંદન કરી લઈએ. ઓમ નમોસ્તુ અનંતાય સહસ્ત્રમૂર્તયે સહસ્ત્રપાદાંક્ષિશિરોર્વાહવે સહસ્ત્રનામે પુરુષાય શાશ્વતે સહસ્ત્રકોટિ યુગધારિણે નમઃ. ભગવાનના ચરણોમાં વંદન કરી જોઈએ આપણે આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત બે હજાર એંસી, શક સંવત ઓગણીસો છેતાલીસ, વીસ સંવત પચીસો પચાસ, તારીખ બાર પાંચ બે હજાર ચોવીસ, રવિવારનો દિવસ છે. વૈશાખ સુદ આજે પંચમી તિથિ છે. આદ્રા નક્ષત્ર દસ વાગીને સત્યાવીસ મિનિટ સુધી, ત્યારબાદ પુનર્વસ નક્ષત્રની શરૂઆત છે. યોગ આજે ધૃતિ રહેશે આઠ વાગીને બત્રીસ મિનિટ સુધી, ત્યારબાદ શૂલ યોગનો પ્રારંભ થશે. કરણ બબ રહેશે સત્તર વાગીને અઠ્ઠાવન મિનિટ સુધી, ત્યારબાદ કૌલવ કરણની શરૂઆત થશે. આજે મિથુન રાશિમાં ચંદ્રમાનું ભ્રમણ રહેશે, જે ક છ ઘ અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે. જે જે જાતકો આજે જન્મી રહ્યા છે અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. દર્શક મિત્રો, તમારું જીવન ઐશ્વર્યમય, સુખી અને સંપન્ન રહે, સ્વસ્થ રહે એવી મારી ભગવાનને પ્રાર્થના. દર્શક મિત્રો, આજે એક વસ્તુ છે, ભગવાન આદ્ય શંકરાચાર્યનો આજે અવતરણ દિવસ છે અને જેમણે એક બહુ મોટા ફિલોસોફર કહેવાય અને શંકર સંપ્રદાયની સ્થાપના પણ તેમણે કરેલી હતી. સંન્યાસી સંપ્રદાય શંકર સંપ્રદાય કહેવાય છે. એકો બ્રહ્મો દ્વિતીયો નાસ્તિની જે પરિકલ્પના કરવામાં આવી એ એમનો સિદ્ધાંત હતો. તો દર્શક મિત્રો, ભગવાન આદ્ય શંકરાચાર્યને પણ અમારા સત સત વંદન છે.
ચાલો આપણે જોઈએ આજનું રાશિફળ. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે આજે તમારા વાણી ઉપર કંટ્રોલ કરવાની ખાસ જરૂર છે. જમીન મકાન સંબંધી પ્રશ્નોનો ઉકેલ આજે આવશે. ખાસ કરીને કોઈ પૈસા ફસાઈ ના જાય એની કાળજી રાખવાની જરૂર છે. પૈસાની લેવડ દેવડ કરતા હો તો જરા દૂર રહેજો. ઉતાવળે આંબા પાકતા નથી એ યુતિને ધ્યાનમાં રાખજો અને ખાસ કરીને કોઈ જેના ઉપર તમને વિશ્વાસ છે, કોઈ આંધળો વિશ્વાસ કોઈના ઉપર કરતા નહીં અથવા તો દગો ફરેબ થવાની સંભાવના છે. વિદ્યાર્થીઓ માટે સમય સારો છે. ઉપાય તરીકે ગાયને ગોળ ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. હવે વૃષભ રાશિની વાત કરીએ તો તમારા માટે સમય સારો અને અનુકૂળ છે. નાણાકીય પ્રાપ્તિ પણ સારી થઈ રહી છે. ધંધો પણ તમારો સારો ચાલશે. પતિ પત્ની વચ્ચે મતભેદ મતભેદ થવાની સંભાવના છે. કદાચ તમારે વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં સફળતા થશે. વિદ્યાર્થી વર્ગ માટે સમય સારો અને ઉત્તમ દેખાય છે. ઉપાય તરીકે આજે ગાયને ઘાસ ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈએ મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહ ગોચરની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે. માતા પિતા વચ્ચેના સંબંધો સારા રહેશે. પતિ પત્નીનો સાથ સહકાર રહેશે. પૈસાની લેવડ દેવડથી જરા દૂર રહેવું, આપેલા પૈસા ડૂબે એવી સંપૂર્ણ સંભાવના છે. શેર બજાર કે અન્ય બજારોમાં કામ કરતા હો તો નુકસાનની સંભાવના બની રહી છે. ઉતાવળે કોઈ કામ થતું નથી એ વાતને ધ્યાનમાં રાખવાનું છે. ખાસ કરીને લગ્ન વગેરેની વાતો તમારી પૂર્ણ થશે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો અને એક ગરીબને વસ્ત્રદાન કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈશું દર્શક મિત્રો સિંહ રાશિ. મ ટ અક્ષરથી જેનું નામ શરૂ થશે તેના માટે આપ તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે સમય સારો અને ઉત્તમ દેખાય છે. નાણાકીય પ્રાપ્તિ સારી અને ઉત્તમ દેખાઈ રહી છે. ધંધાદારી વ્યક્તિઓએ જરા સાવધાન રહીને કામ કરવાની જરૂર છે. ઉતાવળે કોઈ કામ કરવું જરૂરી નથી. વિદેશ યાત્રા વગેરેમાં તમને સફળતા મળશે. કેટલાક સરકારી કામકાજમાં પણ દોડધામ થશે, પરંતુ એ કાર્ય તમારું પૂર્ણ પણ થશે. અને ખાસ કરીને હંબક વાતોથી દૂર રહેવું અને કોઈના ઉપર આંધળો વિશ્વાસ કરવો નહીં. ઉપાય તરીકે આજે ગાયને ચણાની દાળ ગોળ રોટલી ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ રહેશે. હવે આપણે જોઈશું દર્શક મિત્રો કન્યા રાશિ. પઠાણો અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા કામકાજમાં સફળતા સારી પ્રાપ્ત થશે. પૈસાની લેવડ દેવડથી તમારે દૂર રહેવાની જરૂર છે. શેર બજાર કે અન્ય બજારોમાં કામ કરશો તો નુકસાન થશે.
સંતાન સંબંધી ચિંતાઓમાં વધારો થશે, એટલે કે સંતાન અંગે ટેન્શન તમને વધી રહ્યું છે. એના એડમિશન અથવા એના કેરિયર અંગે તમને ચિંતા થશે. તમારી ચિંતાને દૂર કરવા માટે ખાસ પ્રયત્ન કરવાની જરૂર છે. ઉતાવળે આંબા પાકતા નથી એ યુતિને ધ્યાન રાખવાની જરૂર છે. લગ્ન સંબંધી વાતો તમારી પૂર્ણ થાય એવા સંકેતો ગ્રહો આપે છે. શું કરશો તમે? તો આજે ઓમ હમ જુમ શાહ મંત્રનો પ્રયોગ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું તુલા રાશિ. ર ત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી થઈ રહી છે. ઉતાવળે કોઈ કામ કરવાની જરૂર નથી. શેર બજાર કે અન્ય બજારોમાં નુકસાનની સંભાવના છે. સંતાન અંગેની ચિંતામાં રાહત મળશે. નવા સંતાન પ્રાપ્તિના યોગો પણ તમારા બની રહ્યા છે. જમીન મકાનના પ્રશ્નો જે હતા એનું સોલ્યુશન આવશે. આર્થિક રીતે સમય બહુ સારો તો નથી, પરંતુ સામાન્ય રીતે સ્થિતિ સારી દેખાય છે. યાત્રા પ્રવાસનો યોગ પણ તમારો બની રહ્યો છે. માતા અને પિતાની વચ્ચે જે સંબંધ બગડ્યો હતો એ સંબંધ તમારો સુધારા પર જશે. ખાસ કરીને નવા પ્રેમ સંબંધોની સંભાવના દેખાય છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો અને કુળદેવી માતાની માળા કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો હવે જોઈએ વૃશ્ચિક રાશિ. ન અને ય અક્ષર પર જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ખાસ કરીને તમારા શત્રુ વર્ગ તમારા ઉપર હાવી થતા હોય એવી સંભાવના વધી રહી છે. કોઈના ઉપર આંધળો વિશ્વાસ કરવો નહીં, કોઈની સાથે મતમતાંતરમાં રહેવું નહીં. ખાસ કરીને જે કોઈ ખોટું કામ આવતું હોય તો એનાથી જરા દૂર રહેજો. ખાસ આજે સંતાન પ્રાપ્તિનો યોગ પણ બની રહ્યો છે. સંતાનના કેરિયરને લઈને જે ચિંતા હતી એમાં રાહત મળશે. આર્થિક સ્થિતિ થોડી નબળી અવશ્ય દેખાય છે. સ્વાસ્થ્ય બાબતે જરા ધ્યાન રાખવું. શું કરશો તમે? તો આજે ગાયને ગોળ ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. હવે આપણે જોઈએ ધન રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે. ઉતાવળે આંબા પાકતા નથી એ યુતિને ધ્યાન રાખી ખાસ કામ કરવાની જરૂર છે. જો તમે કોઈ નવું કામ કરતા હો તો જરા ધ્યાન રાખીને કામ કરો, એ ખૂબ જરૂરી છે. યાત્રા પ્રવાસનો યોગ બને છે. વાહન વગેરે ચલાવતા સાવધાન રહેવાની જરૂર છે. વિદ્યાર્થી વર્ગ માટે સમય એકંદરે સારો છે. શું કરશો તમે? તો આજે ગાયને ચણાની દાળ ગોળ રોટલી ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. હવે આપણે જોઈશું દર્શક મિત્રો ધનરાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ સારો અને ઉત્તમ દેખાય છે. નાણાંની લેવડ દેવડથી જરા દૂર રહેવાની જરૂર છે. ખાસ કરીને માતા પિતા વચ્ચેના સંબંધો સારા રહેશે.
સંતાન અંગેની ચિંતામાં રાહત મળશે અને ખાસ એક જેના ઉપર તમે વિશ્વાસ કરતા હતા એની સાથે થોડા મતમતાંતરની સંભાવના દેખાઈ રહી છે. પતિ પત્નીનો સાથ સહકાર થોડો નબળો થાય એવી સંભાવના બને છે. પ્રેમ સંબંધોમાં વધારો થશે અને ખોટા કામથી દૂર રહેવાની જરૂર છે. શેરબજાર કે અન્ય બજારોથી જરા દૂર રહેજો. શું કરશો તમે? તો આજે તમારે એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. હવે આપણે જોઈએ મકર રાશિ, ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા માટે ગ્રહ ગોચરની સ્થિતિ પ્રમાણે વિચાર કરીએ તો તમારો સમય એકંદરે સારો અને ઉત્તમ છે. વાણી ઉપર જરા કંટ્રોલ કરવાની પણ જરૂર છે. પ્રાપ્તિ તમારી થોડી વિલંબમાં થાય એવી સંભાવના છે. જમીન મકાનના પ્રશ્નોની વાતો થાય છે, પરંતુ એ વાતોનો ઉકેલ આવતો હોય એવું લાગતું નથી અને ખાસ કરીને સંતાન સંબંધી ચિંતાઓમાં વધારો થતો જાય છે. આર્થિક રીતે સમય જોઈએ એટલો સારો નથી. શેર બજાર કે અન્ય બજારોથી જરા દૂર રહેજો એ જરૂરી છે. શું કરશો તમે? તો આજે તમે એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. હવે આપણે જોઈએ કુંભ રાશિ, ગ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી થઈ રહી છે. ઉતાવળે આંબા પાકતા નથી એ યુતિને ધ્યાન રાખવાની જરૂર છે. સંતાન પ્રાપ્તિનો યોગ દેખાય છે. જમીન મકાનના જે પ્રશ્નો અટક્યા હતા એનો ઉકેલ આવશે. સરકારી કામકાજમાં થોડી દોડધામ થઈ શકે છે. કોર્ટ કચેરીમાં તમારા તરફે નિર્ણય આવે એવી સંભાવના વધી રહી છે. શું કરશો તમે? તો આજે તમારે નાણાકીય લેવડ દેવડથી દૂર રહેવાની ખાસ જરૂર છે અને વિશેષમાં ગાયને ચણાની દાળ ગોળ રોટલી ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. હવે આપણે જોઈશું દર્શક મિત્રો મીન રાશિ, દ ચ છ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા માટે ખર્ચનું પ્રમાણ વધી રહ્યું છે. સ્વાસ્થ્ય બાબતે થોડી ચિંતા થઈ રહી છે. તમારા ગળામાં અથવા તો તમારા હાથમાં દુખાવાની શિકાયત પણ હોઈ શકે છે. પતિ પત્નીનો સાથ સહકાર મળશે. નવા પ્રેમ સંબંધો બનશે. માતા અને પિતાની વચ્ચેનું જે અંતર હતું એ અંતર દૂર થઈ જશે. આવક કરતાં જ આવકમાં થોડો વધારો થતો હોય એમ લાગે છે. કોઈ ધાર્મિક પ્રસંગ પણ બની શકે છે. આંધળો વિશ્વાસ કોઈના ઉપર કરવો નહીં. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરો અને પીપળે જળ ચઢાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ તમારો જશે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું રાશિફળ. ચાલો હવે આપણે જોઈ લઈએ આજની ટિપ્સ. ઘણી વખત લોકોએ પ્રશ્નો કરેલા છે કે ઘરમાં જો બીમારી હોય અને બીમારીમાં રાહત મળતી નથી તો શું કરવું? જો બીમારીમાં રાહત ન મળતી હોય તો સામાન્ય ઉપાય કયો? તો સામાન્ય રીતે લોકો ઉપાય શોધતા હોય છે, પરંતુ એ ઉપાયની અંદર ઘણી વખત એવું બનતું હોય છે કે એ ઉપાય માત્ર કરવાથી કામ થતું નથી. બીમારી માટે તો તમારે સૌથી પહેલાં તમારે ડૉક્ટરની સલાહ લેવી જરૂરી હોય છે. છતાંય ઘણી વખત એવું બને છે કે તમારી બીમારી કોઈ એવી બીમારી હોય કે જેની કોઈ દવા થતી ન હોય, દવા તમે કરાવો છો પણ એની દવાઓ લાગુ નથી પડતી, બીમારી સામાન્ય હોય, માત્ર તાવ આવતો હોય અને તાવ ઉતરતો ના હોય, મટતો ના હોય, ડૉક્ટરો અલગ અલગ દવાઓ, ગોળીઓ, ઇન્જેક્શનો બધું જ આપે છે, તો શું કરવું? તો જો ઘરમાં કોઈ આવી રીતની વ્યક્તિ બીમાર પડી હોય અને એને રાહત ન મળતી હોય, દવા લીધા પછી પણ રાહત ન મળતી હોય, તો તમારે આ પ્રયોગ કરવા જેવો છે. કરવાનો છે. ત્રણ ગુરુવાર સુધી આ પ્રયોગ કરવો જોઈએ અને એના માટે કોઈ બહુ મોટી વસ્તુ નથી, પરંતુ પહેલા ગુરુવારના દિવસે જે તે જાતક પાસે તમારે એક રૂપિયાનો સિક્કો અને કેસરની ડબ્બી મૂકી દેવાની હોય છે. એક ગ્રામ અડધો ગ્રામ કેસર લઈ લેવાનું અને એ ડબ્બી ત્યાં મૂકી દેવાની, એની પથારી ઉપર જ મૂકી દેવાની છે. ત્યારબાદ જ્યારે બીજો ગુરુવાર આવે ત્યારે તમારે ચારસો ગ્રામ ચણાની દાળ લેવાની છે. ચાર ત્રણસો ગ્રામ ચણાની દાળ, ચારસો ગ્રામ મસૂરની દાળ અને બસો ગ્રામ તમારે અડદ અને સો ગ્રામ તમારે તલ, આટલી વસ્તુ અન્નમાં લેવાની છે. અને સાથે સાથે તમારે લવિંગ એકવીસ અને એલચી એકવીસ, એકવીસ કાળા મરી પણ અંદર મૂકવાના છે. આ તમામ વસ્તુઓ તમારે પીળા કપડામાં બાંધી અને એની સાથે તમારી જે કેસર અને રૂપિયાનો સિક્કો છે એ પણ એ પીળા કપડામાં બાંધી એમના પથારી પર મૂકી દેવાની છે. આ વસ્તુ આવતા ગુરુવાર સુધી રાખવાનું છે, એટલે ત્રીજા ગુરુવારે એ વસ્તુ એમના માથેથી ઉતારી અને તમારે કોઈ બ્રાહ્મણને, કોઈ ગરીબને, કોઈ વૃદ્ધને, ખાસ કરીને વૃદ્ધને દાન આપવાનું રહે છે. એ તમે આપી દેશો એટલે વ્યક્તિના ઉપર જે બી દિક્કત હશે, પણ એનો મંત્ર કરવાનો છે. ઉતાર્યા પછી તમારે મંત્ર કરવાનો છે મહામૃત્યુંજયનો. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારૂકમિવ બંધનાન મૃત્યુર્મોક્ષીય મામૃતાત. આ મંત્રનો એક માળા કરી અને એ કોઈ પણ વ્યક્તિને તમે અર્પણ કરી દેશો એટલે ત્યારે એ વ્યક્તિની નું સ્વાસ્થ્ય સારું થશે અને એને લગભગ દવાઓ લાગુ પડી જશે અને એ બીમારીમાંથી બહાર આવી જશે. તો દર્શક મિત્રો, આ ઉપાય કરો, સુખી રહો, સંપન્ન થાઓ. આપશો આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રીની રજા. મળીશું આવતીકાલે નવા વિષય સાથે. જય માતાજી.